કલાકારો પૈસા લઈ અને ખોટા કાળા નાણાં, ખોટા કર્મો છે. એમને એમ છે કે આપણી ક્યાંક સીડીએ બારે કલાકારોની આવી જાય, કલાકારોના ધંધા જ આવા છે એટલે નથી બોલતા. એટલે તો જો રાજપૂત
નમસ્કાર મિત્રો, પરસોત્તમ Rupala ને કારણે ચારે બાજુ ઘમાસાણ મટી ગઈ છે, ત્યારે અત્યારે કલાકારો પર પણ આંગળી ઉઠી રહી છે. જી હા મિત્રો, આ રબારી સમાજનો દીકરો કલાકારોને ભૂલી રહ્યો છે અને કહી રહ્યો છે કે જ્યારે ક્ષત્રિય સમાજ ઉપર આંગળી ઉઠી ત્યારે તમે ક્યાં ગયા હતા, તમે કેમ કંઈ બોલતા નથી, એવું કહીને કલાકારોને આડે હાથે લીધા છે અને શું કહી રહ્યા છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
તો ધનાબા, છેલ્લા દહ દાડાથી મને પણ એવા વિચારો આવે છે. આજે તમને ભાળ્યા એટલે બોલવાની ઈચ્છા થઈ, નકા બોલતો નતો. નટુભા, આ મંચ ઉપર કુદમ કુદા કરતા કલાકારો રાજપૂત સમાજના વખાણ કરે અને કરોડો રૂપિયાની ઉછાળ કેપી સાહેબ, આ યુવાનો હોય, જાગીરદાર સમાજ હોય, રાજપૂત સમાજ હોય, લાખો કરોડો રૂપિયા એ કલાકારોને સ્ટેજ ઉપર આપે, એમના સન્માન કરે ને એ બધા એટલા વખાણ રાજપૂતાના પાળિયા ધડ ધીંગાણા માથા મસાલા કરે. એ ખદડાઓને મારે આજે કહેવું છે કે રાજપૂત સમાજની આન બાન શાન ઉપર જ્યારે Rupala એ કદરૂપો છે, નામથી રૂપાળો છે, પણ એના કર્મો કાળા છે, છતાં એક પણ એ રંગમંચના કલાકાર, આ ગુજરાતનો એક પણ કલાકાર કોઈ બોલી શક્યો? એ રોજે રોજ રાજપૂતોના જાગીરદારોના વખાણ કરતા હતા. ધનાબા, આજ છેલ્લા પંદર વીસ દિવસથી જ્યારે જાગીરદાર સમાજની તો પાંચ બેન દીકરી તો જોહર કરવા તૈયાર થઈ મંજૂરી માંગી, આજ દિવસથી એમના પેટનો હરામિયાનું પેટનું પાણી હલતું નથી, કારણ કે આપણી પાસેથી કલાકારો પૈસા લઈ અને ખોટા કાળા નાણાં, ખોટા કર્મો છે. એમને એમ છે કે આપણી ક્યાંક સીડીએ બારે કલાકારોની આવી જાય, કલાકારોના ધંધા જ આવા છે એટલે નથી બોલતા. એટલે તો જો રાજપૂતો માટે હર હંમેશા તમે કલાકારો બોલતા હતા, ડાયરા કરીને કરોડો રૂપિયા લેતા હતા, તો તમારામાં જમીર હોવું જોઈએ. આ રાજપૂત સમાજ, જાગીરદાર સમાજનું અપમાન નથી, સમગ્ર ભારતના સનાતન ધર્મનું તમે અપમાન કર્યું છે.